નમસ્કાર દોસ્તો સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર મિત્રો આજે આપણે ત્રિપલ સીની પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વનું એવું આઉટલુકની અંદર કઈ રીતે મેલ કરવું તે વિશેની વાત કરવાના છીએ તો વિડીયો અંત સુધી જોજો આઉટલુકની અંદર આપણને અલગ અલગ પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે જેમ કે મેલ કઈ રીતે કરવું તેની અંદર રિમાઈન્ડર કઈ રીતે સેટ કરવું તેની અંદર ટાસ્ક કઈ રીતે સેટ કરવો વગેરે જેવા પરંતુ આજના વિડીયોની અંદર આપણે આઉટલુકની મદદથી મેલ કઈ રીતે કરવું તે વિશેની વાત કરવાના છીએ નેક્સ્ટ વિડીયોમાં આગળની વાત કરીશું તો આઉટલુક વિશે આપણને આ રીતે પ્રશ્ન પૂછાતો હોય છે માઇક્રોસોફ્ટ આઉટલુકની મદદથી કોઈ પણ એક આમંત્રણ આપતો મેલ બનાવો અને તેને એબીસી એટ ધ રેટ જીમેલ ડોટ કોમ એડ્રેસ પર મોકલો અને તેમાં ફાઇલ પણ એટેચ કરો તો આ રીતે મેં એક ડેમો સ્વરૂપે પ્રશ્ન લીધેલો છે તો તમારે અહીંયા શું કરવાનું છે કોઈ પણ એક આમંત્રણ પત્ર લખવાનું છે તો અહીંયા આપણને આમંત્રણ પત્ર લખેલો પણ આપ્યો હોય અથવા લખેલો ના પણ આપ્યો હોય જો તમને લખેલો ના આપ્યો હોય તો તમે જાતે લખવાનું રહેશે અને જેની અંદર તમારે ગુજરાતીમાં લખવો તો ગુજરાતીમાં લખી શકો અને અંગ્રેજીમાં લખવો હોય તો અંગ્રેજીમાં લખી શકો અને જો તમને આપેલો હોય તો એ પ્રમાણે તમારે લખવાનું રહેશે મેં અહીંયા ડેમો સ્વરૂપે એક આમંત્રણ પત્ર લખીને રેડી રાખેલું છે તો પહેલા તો આપણે વાત કરી લઈએ કે આઉટલુક કઈ રીતે ઓપન કરવું તમે કોઈ પણ યુનિવર્સિટીની અંદર એક્ઝામ અપાવજો ને એટલે તમને આ રીતે ડેસ્કટોપ પર શોર્ટકટની અંદર તમને આઉટલુક આપી દીધેલું હશે તો ત્યાંથી તમે ક્લિક કરી અને ઓપન કરી શકશો પરંતુ ઇન કેસ જો તમને આ રીતે ડેસ્કટોપ પર આપણને આઉટલુક આપેલું ના હોય તો નીચેની તરફ તમને આ જે ટાસ્ક બાર આપ્યું તેની અંદર તમને સર્ચ આપ્યું તેની અંદર સર્ચ કરીને પણ તમે આઉટલુક ઓપન કરી શકશો મારા પીસીની અંદર વિન્ડો ટેન ઓએસ સિસ્ટમ છે જેના માટે મારે અહીંયા ટાસ્ક બારની અંદર આ રીતે સર્ચ બાર આપેલું છે તમારે અલગ પ્રકારની સિસ્ટમ હોય એટલે કે તમારે અલગ પ્રકારનું ઓએસ આપેલું હોય તો એ પ્રમાણે અહીંયા તમારે સર્ચ બાર અલગ જગ્યાએ જોવા મળી શકે છે તો અહીંયા સર્ચ બાર આપ્યું તેના પર તમારે ક્લિક કરવાની રહેશે અને તેના પર ક્લિક કરી અને સર્ચની અંદર તમારે ઓ યુ ટી એટલું તમે સર્ચ કરશો ને એટલે આ રીતે તમને ઉપર જોવા મળશે આઉટલુક તો તેના પર તમે ક્લિક કરીને પણ આઉટલુકને ઓપન કરી શકશો અને અહીંયા આપ્યું આપણને સાઈડમાં ઓપન એના પર ક્લિક કરીને પણ તમે તેને ઓપન કરી શકશો જો તમારે તે રીતે ઓપન ના કરવું હોય તો અહીંયા તમને એ ચોરસ બોક્સ આપ્યું જો સ્ટાર્ટ તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે બધા જ પ્રોગ્રામ તમને જોવા મળશે તો નીચેની તરફ તમારે સ્ક્રોલ કરવાનું રહેશે નીચે આવશે તો તમને બે જગ્યાએ જોવા મળી શકે છે અહીંયા અહીંયા તમને માઇક્રોસોફ્ટની અંદર પણ જોવા મળે છે અથવા તો અહીંયા તમને અહીંયા આપ્યું ને ત્યાં રીતે અલગ રીતે પણ આઉટલુક આપેલું હોય તો તમે કોઈ પણ જગ્યાએ ક્લિક કરી અને તેને ઓપન કરી શકશો મારા કેસની અંદર મને અહીંયા અલગ આઉટલુક જોવા મળે છે તો અહીંયા ક્લિક કરી અને તેને તમે ઓપન કરી શકશો તો આ રીતે પણ તમે ઓપન કરી શકો અને હજુ આ રીતે પણ તમને ના મળે તો એક બીજી રીતે તમને બતાવું એ રીતે પણ તમે ઓપન કરી શકશો તો એ માટે તમારે તમારા કીબોર્ડ પરથી વિન્ડો પ્લસ આર કી પ્રેસ કરવાની રહેશે એટલે આ રીતે તમારું રન ટેબ ખુલશે જેની અંદર અહીંયા તમારી આઉટલુક લખી અને ઓકે પર ક્લિક કરશો તો પણ તમારું આઉટલુક ઓપન થઈ જશે તો અહીંયા મેં તમને અલગ અલગ પ્રકારે આઉટલુક કઈ રીતે ઓપન કરવું તે વિશેની વાત કરી હવે આપણે અહીંયા જે શોર્ટકટ આપીને તેના પર ક્લિક કરી અને આઉટલુકને ઓપન કરી દઈશું એટલે આ રીતે આઉટલુક ઓપન થશે અને આઉટલુકની અંદર મેં મારું ઈમેલ લિંક કરેલું છે માટે મારા બધા જ ઈમેલની અંદર આવેલા મેલ અહીંયા જોવા મળે છે તમે કોઈપણ યુનિવર્સિટીની અંદર એક્ઝામ આપવા જશો ને તો ત્યાં કોઈપણ પ્રકારનો મેલ લિંક કરેલો હોતો નથી એટલે તમને અહીંયા બધું બ્લેન્ક પેસ્ટ જોવા મળશે અહીંયા તમને ખાલી જગ્યા જોવા મળશે અહીંયા કોઈપણ પ્રકારના ઈમેલ જોવા મળશે નહીં હવે આ રીતે તમે ઓપન કરશો ને એટલે નીચેની તરફ અહીંયા તમને આપેલા છે અલગ અલગ ઓપ્શન જેની અંદર અહીંયા આપ્યું આપણને મેલનો ઓપ્શન આપેલું છે અહીંયા તમે ક્લિક કરશો તો અહીંયા તમને કેલેન્ડરનો ઓપ્શન આપેલું જોવા મળશે અહીંયા તમે ક્લિક કરશો તો એની અંદર તમારે અલગ અલગ કોન્ટેક એડ કરવા તો તેનો ઓપ્શન આપેલું છે અને અહીંયા છેલ્લું આપીને આપણને ટાસ્કનો ઓપ્શન આપેલું છે તો આ દરેક વિશે આપણે અલગ અલગ વિડીયો બનાવી અને વાત કરવાના જ છીએ આજના વિડીયોની અંદર ફક્ત આપણે મેલ વિશેની જ વાત કરવાના છીએ તો અહીંયા તમારે મેલ પર ક્લિક કરવાની રહેશે મેલ પર તમે ક્લિક કરશો ને એટલે આ રીતે તમને ઉપરની તરફ ન્યુ ઇમેલ એવું ઓપ્શન જોવા મળશે તો તમારે નવો ઈમેલ કરવાનો હોવાથી અહીંયા તમારે ન્યૂ ઈમેલ પર ક્લિક કરવાની રહેશે ન્યૂ ઈમેલ પર તમે ક્લિક કરશો ને એટલે આ આ રીતે એક પેજ પેજ તો સરખું રીતે દેખાય ને એટલા માટે આપણે અહીંયાથી મોટું કરી દઈએ છીએ તો આ રીતે તમને પેજ જોવા મળશે જેની અંદર અહીંયા તમને ટુ લખેલું જોવા મળશે તો તમારે જેને મેલ કરવાનું છે એટલે કે પ્રશ્નની અંદર જે આપણને ઈમેલ એડ્રેસ આપ્યું છે ને એ ઈમેલ એડ્રેસ તમારે અહીંયા લખવાનું રહેશે તો અહીંયાથી આપણને આ પ્રશ્નની અંદર ઈમેલ એડ્રેસ આપ્યું છે એને આપણે અહીંયાથી કોપી કરી અને અહીંયા મેઇલની અંદર તેના પેસ્ટ કરી દેશું ઇમેલ એડ્રેસ લખતી વખતે તમારે એટલું ધ્યાન રાખવાનું રહેશે કે બધા જ રિઝિટ તમારા સ્મોલ લીટરની અંદર હોવા જોઈએ અને વચ્ચે કોઈ સ્પેસ છોડવાની નહીં હવે અહીંયા તમને સીસી આપ્યું છે એટલે કે કાર્બન કોપી જો તમને સીસી કહેવામાં આવ્યું હોય તો એનું ઇમેલ તમારે અહીંયા લખવાનું રહેશે અને ના કહેવામાં આવ્યું તો તમારે લખવાનું નથી આ સીસીનું ઓપ્શન એટલા માટે આપેલો છે આપણને કે આપણો આ એક જ મેલ એકવાર સેન્ડ કરીએ અને બે જગ્યાએ સેન્ડ થઈ જાય એટલે કે મેન આપણે જે મોકલવાનું હોય એની અંદર અને સીસી એટલે કે કાર્બન કોપીની અંદર પણ તે આપણને સેન્ડ થયેલો જોવા મળશે પરંતુ આપણને અહીંયા સીસી કહેલું નહીં માટે આપણે અહીંયા તેની અંદર કશું લખતા નથી હવે સબ્જેક્ટની અંદર તમને જે સબ્જેક્ટ કયો હોય તે તમારે લખવાનું રહેશે તો આપણને પ્રશ્નની અંદર આમંત્રણ માટેનો સબ્જેક્ટ કહેલો છે તો આપણે અહીંયા વિષય લખીને રેડી જ રાખ્યો છે તો અહીંયાથી આપણું કોપી કરી લેશું અને અહીંયા સબ્જેક્ટની અંદર પેસ્ટ કરી દઈશું ત્યારબાદ અહીંયા નીચેની તરફ તમારે અહીંયા પત્ર લખવાનું રહેશે અને અહીંયા ઈમેલ લખવા માટે આપણે જે રીતે વર્ડપેડની અંદર લખીએ છીએ ને એ રીતે જ લખવાનું હોય છે પહેલાં ઈમેલ તમારે લખી દેવાનું ત્યારબાદ તેનું ફોર્મેટિંગ કરી દેવાનું પરંતુ મેં તો પહેલેથી લખીને જ રેડી રાખેલું છે તો અહીંયાથી હું તેને કોપી કરી લઈશ અહીંયાથી કોપી કરી લઈને અહીંયા પેસ્ટ કરી દઈશ એટલે મારો ઈમેલ અહીંયા આવી જશે હો ઈમેલ લખાઈ જાય ત્યારબાદ તમારે અહીંયાથી સેન્ડ કરવાનું રહેશે પરંતુ આપણને ઈમેલ એકલો નહીં કહ્યું તેની અંદર એટેચમેન્ટ પણ જોડવાનું કહ્યું છે જોઈ લે તમે પ્રશ્નની અંદર જોઈ શકો છો કે અને તેમાં ફાઇલ એટેચ કરો એટલે આપણે કોઈ પણ ફાઇલ એટેચ કરવાની હશે અહીંયા આપણને સ્પષ્ટતા નહીં કરેલી પરંતુ તમને પરીક્ષાની અંદર સ્પષ્ટતા કરી છે કે ફોટો એટેચ કરો અથવા પીડીએફ એટેચ કરો અથવા વર્ડ ફાઇલ એટેચ કરો એટલે કે જે ફાઇલ આપણે એટેચ કરવી હોય તેની તમને સ્પષ્ટતા કરી લઈએ છીએ તો ફાઇલ એટેચ કરવા માટે અહીંયા તમને મેસેજ આપેલ મેસેજની અંદર અહીંયા તમને આપેલો છે એક ઓપ્શન એટેચ ફાઇલ તો તેના પર ક્લિક કરીને તમે ફાઇલ એટેચ કરી શકો તેના પર ક્લિક કરીને ના કરવું હોય તો અહીંયા તમને ઇન્સર્ટ આપ્યું તેના પર તમે ક્લિક કરી અને અહીંયા આપણને પહેલો જ ઓપ્શન આપ્યો છે એટેચ ફાઇલ તો તેના પર ક્લિક કરીને પણ તમે ફાઇલને એટેચ કરી શકશો તો અહીંયા આપણે ફાઇલ એટેચ કરવા માટે અહીંયા એટેચ ફાઇલની બાજુમાં નીચેની તરફ તીર આપીને તેના પર ક્લિક કરવાની રહેશે તેના પર તમે ક્લિક કરશો ને એટલે જો તમે રિસેન્ટ ફાઇલ હશે ને તે ફાઇલો અહીંયા તમને જોવા મળશે અને અહીંયા નીચે છેલ્લા તમને આપ્યું છે ધીસ પીસી તો તેના પર તમારે ક્લિક કરી અને તમારે જે ફોલ્ડરની અંદર ફાઇલ હોય એ ફાઇલ ત્યાંથી સિલેક્ટ કરી લેવાની રહેશે તો મારી ફાઇલ અહીંયા ડેસ્કટોપની અંદર મેં માઇક્રોસોફ્ટ આઉટલુક એ નામનું ફોલ્ડર બનાવ્યું છે એની અંદર છે તો તેની અંદરથી હું સિલેક્ટ કરી લઈશ તો તેની અંદર મેં અલગ અલગ પ્રકારની ફાઇલો મૂકેલી છે એક ઇમેજ મૂકેલું છે એટલે કે એક જેપીજી ફાઇલ મૂકેલી છે એક પીડીએફ ફાઇલ મૂકેલી છે અને એક વર્ડ ફાઇલ મૂકેલી છે તો જો તમારે ત્રણે ત્રણ સાથે અપલોડ કર્યું હોય તો ત્રણે ત્રણ સાથે સિલેક્ટ કરી અને ઇન્સર્ટ પર ક્લિક કરી દેવાની રહેશે અને એક એક અપલોડ કર્યું હોય તો એક પર તમારે ક્લિક કરી અને ઇન્સટ કરી દેવાની રહેશે તો અહીંયાથી હું ત્રણે ત્રણ ફાઇલની આ રીતે સિલેક્ટ કરી અને ઇન્સર્ટ કરી દઈશ એટલે આ રીતે તમને એટેચ થયેલી ફાઇલો જોવા મળશે તો અહીંયા આપણે ફાઇલો પણ એટેચ કરી દીધી અને મેલ પણ લખી દીધું એટલે કે પત્ર પણ લખી દીધું તો હવે આપણે એને સેન્ડ કરવાનું રહેશે તો સેન્ડ કરવા માટે અહીંયા તમને સેન્ડનો ઓપ્શન આપ્યો તેના પર ક્લિક કરી અને તમે તેને સેન્ડ કરી શકશો તમે સેન્ડ પર ક્લિક કરશો એટલે તમારો મેલ સેન્ડ થઈ જશે સેન્ડ થઈ ગયેલો મેલ તમે આ રીતે અહીંયા તમને ઓપ્શન આપે ને આઉટબોક્સ તેની અંદરથી તમે તે મેઇલનો જોઈ શકશો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો સેન્ડ કરેલો મેલ અહીંયા જોવા મળે છે તો તમારે તેને ઓપન કરવો ને તો ડબલ ક્લિક કરી અને તેને ઓપન પણ કરી શકશો અને જો તમને સેન્ડ કરવો ના હોય અને તમારે તમારા ફોલ્ડરની અંદર સેવ કરવું હોય તો સેવ કરવા માટે અહીંયા તમને ફાઇલ ઓપ્શન આપ્યું ને તેના પર તમારે ક્લિક કરવાની રહેશે તેના પર તમે ક્લિક કરશો ને એટલે સેવ માટેના રીતે બે ઓપ્શન ખુલશે તો તમારે સેવ એસ પર ક્લિક કરવાની રહેશે સેવ એસ પર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમને પૂછવામાં આવશે કે તમારે કઈ જગ્યાએ તે ફાઇલની સેવ કરવી છે તો આપણે તો ડેસ્કટોપ પર આપણા નામનું જે ફોલ્ડર બનાવ્યું હતું એની અંદર સેવ કરવાની હોવાથી તમારા નામનું ફોલ્ડર તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે અને તેને ઓપન કરી અને તેનાની અંદર સેવ કરી દેવાનું રહેશે જો તમારે અહીંયાથી નામ બદલવું હોય તો તે તમે નામ પણ ચેન્જ કરી શકશો જનરલી આપણે પરીક્ષાની અંદર જે પ્રશ્ન પૂછવો હોય તે નામ ફાઇલની અંદર આપતા હોઈએ છીએ તો અહીંયા ફાઇલ નેમની અંદર તમારે પ્રશ્નનો નંબર આપી અને અહીંયાથી સેવ કરી દેવાનું રહેશે એટલે તમારી ફાઇલ સેવ થઈ જશે હું તમને બતાવી દઉં કે કઈ રીતે સેવ થઈ છે તે તો અહીંયાથી એને આપણે મિનિમાઇઝ કરી લઈએ મિનિમાઇઝ કર્યા બાદ આપણે માઇક્રોસોફ્ટ આઉટલુકનું ફોલ્ડર બનાવ્યું હતું એની અંદર તે ફાઇલ સેવ કરી છે તો આપણે તેને ઓપન કરી દઈશું અને ઓપન કર્યા બાદ તમે અહીંયા જોઈ શકો છો કે આપણો મેલ અહીંયા સેવ થઈ ગયો છે તો તમારી આઉટલુકની અંદર મેલ લખી અને સેવ કરવો હોય તો તમે ફોલ્ડરની અંદર આ રીતે સેવ પણ કરી શકશો મિત્રો આજના વિડીયોની અંદર આપણે આઉટલુકની મદદથી મેલ કઈ રીતે કરવો અને તેને ફોલ્ડરની અંદર સેવ કઈ રીતે કરવો તે વિશેની વાત કરીએ જો તમને આ લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ કરજો અમે જરૂરથી તેનો જવાબ આપીશું જો તમને વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જય હિન્દ જય ભારત